હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? જય સોનલમાં. ને અત્યારે વાગ્યા છે સાડા ત્રણ ને આપણે જઈએ ગ્રાઉન્ડ. અટાણે જુનાગઢની ગલીઓમાં જ છે આપણી. તો હાર્દિક મૂકવા આવે મને.
હાલો.
અત્યારે નીંદરમાં તો છે બે જો કે. હવે જઈએ આગળ ગ્રાઉન્ડે, કેમ કે
સાગરને ગ્રાઉન્ડ છે તો એને મૂકી આવું અહીંયા અને એને પાસ થાય. મારે આગળ જવાનું છે.
હા,
હા,
કાળવા ચોકમાં છે.
કાળવા ચોક.
અહીંથી નીકળી ગયા. હાલો તો ગ્રાઉન્ડે પૂગીને મળીએ. પછી અંદર તો મોબાઈલ નહીં લઈ જવા દે, આપણે હાર્દિકને મોબાઈલ આપીને વહી જાઉં અંદર. તો હાલો ને હું કે કે હું પાસ થયો કે ફેલ.
ચલો. તો ફાઇનલી સાગરને અંદર મોકલી દીધો ગ્રાઉન્ડમાં અને હું બહાર બેઠો છું. હવે એને બીજી બેન્ચમાં વારો છે, સાત વાગ્યાનો ટાઈમ હતો એટલે તો એ દોડવા ગયો છે અને હું અહીં બહાર બેઠો છું. એને પર કાંઈ પણ જરૂર હોય એટલા માટે. બાકી અહીંયા તો કીધું હતું કે તું વયો જજે રૂમ પર, પણ હું અહીંયા જ બેઠો છું. અને અહીંયા બધા દોડવાવાળા અંદર લઈ લીધા, બતાવું તમને. આ બધા છે દોડવાવાળાને અહીંયા અટાણે ફૂલ ટ્રાફિક છે, જોઈ શકો તમે. તો ફાઇનલી હવે સાગર દોડીને આવે પછી તમને હું વ્લોગ બતાવીશ કે હું છે રિઝલ્ટ. તો કે પાસ જ છે, તો એ તમને કન્ફર્મ કરાવી દે. તો જય સોનલમાં. તો ફાઇનલી આપણે જે સાગરને લઈને આવ્યા હતા ગ્રાઉન્ડ માટે, તો મઢડાવાળીની કૃપાથી ભાઈ પાસ થઈ ગયો ને બહાર આવી ગયો. તો ભાઈ ખૂબ ખૂબ અભિનંદન ને કોંગ્રેચ્યુલેશન.
પાસ હો. રાણો રાણાની રીતે.
મારો ભાઈ પાસ થઈ ગયો. બે શબ્દ
બે શબ્દ એટલે થઈ જશે બધાને, પણ થોડીક મહેનત કરજો, બાકી થઈ જશે.
હવે આપણે હવે પછી જવાનું છે મઢડા મા સોનલના દર્શન કરવા.
ઓકે, હવે જવાનું છે મઢડા, પેલા પગે લાગવા.
એટલે બહુ બહુ કોંગ્રેચ્યુલેશન ભાઈને.
તો હાલો હવે મારો મોબાઈલ તો દે, મારે ઘેર તો.
તો હવે આપણે તૈયાર થઈ ફ્રેશ થઈને હવે નીકળી ગયા, જઈએ મઢડા.
અહીંયા છે ને ટ્રેન જો
ટ્રેન તો લગભગ કિસ્મતમાં જ છે.
ટ્રેન તો ભારી લાંબી હો, પણ ને ટ્રાફિકમાં ઉભા રહી ગયા. હવે નીકળીએ અહીંથી. શું જવાનું છે મઢડા. તો આપણે હવે ડાયરેક્ટ છે ને મઢડા જઈને જ મળશું, કેમ કે ગાડીમાં આપણે નથી મોબાઈલમાં ઉતારવાનું, ખોટું વેલા પૂકીએ ને એમ.
નહીં, સ્ટોપ આપી તો મળી ગયું, બાકી
સ્ટોપ થશે ક્યાંક,
એકાદો કરશું સ્ટોપ.
તો હાલો હાલો, ટ્રેન વહી ગઈ ને અમે જઈએ.
ચલો.
હેલો,
જય સોનલમાં.
તો આપણે પહોંચી ગયા મઢડા અત્યારે. તો કે હવે બ્લોગ ચાલુ કરી દીધું અમે. તમે આવો તો ખાલી કેવી
અહીં આવો એટલે સ્વર્ગની અનુભૂતિ થાય.
કાયદેસર. હાલો આપણે રખડીએ ઘડીક, પછી તમને દર્શન કરાવશું, બધું કરાવશું.
જો તમે બધું
આપણો પ્લાન હતો જ કે આપણું ગ્રાઉન્ડ પૂરું થાય ને એટલે મઢડા આવવાનું જ છે.
એટલે આવવાનું જ છે દર્શન.
ને એની કૃપાથી જ થયું. બાકી મારી સાથી કેટલી ઘટતી હતી ને બધાને ખબર છે કે થાય એમ જ નથી.
એ તો કૃપા હોય ને ભાઈ તો જ થાય.
ને માથે હાથ, મહેનત
મહેનત આપણે કરી લઈએ પણ કંઈક આ જોઈએ જ એમ વિશ્વાસ હતો કે એમાં બીજી વાત જ ન આવે.
મહેનત સિવાય કાંઈ નથી કે જવા ન દે. નવઘણના ભાલે બેઠે તો આપણે અહીંયા બેઠે, એટલે
હવે એક વાર માં કલમે બેસી જાય એટલે રેડી.
બે જાય. મહેનત કરશું, મહેનત તો માગે પણ તોય કોકના આશીર્વાદ જોઈએ ને અમારી માથે છે એટલે વાંધો નથી.
હમ
તો અહીંયા ઘડીક રખડીએ હા, પછી દર્શન કરાવશું તમને.
હમ
કેમ કે ત્યાં અત્યારે થોડીક ટ્રાફિક છે એટલે. ને આપણે આગળ જોઈએ અહીંયા અહીંયા લગભગ ઘોડી છે, બતક છે, હા ગાડી છે, જોઈએ.
ગાયું બે હું
હાલો
મઢડા તો મઢડા છે ભાઈ.
આવો તમે ક્યારેક, તો કે આવ્યા જ હશે પણ તોય આટો મારો, કેવી મજા આવે તમને.
કઈ
બતક, ગાયું, ભેહું બધું
ગાયું છે બે હું.
કંઈ લાવ્યા નથી કાં ખવડાવવાનું? બસ ખવડાવે
હમ આ શું ખાય? ખોળવાની
કેમ ખાતા. હા જો શાકભાજી બધું વેજીટેરિયન,
હમ
ઘોડા ને બધું. પોની ઘોડી કહેવાય એને, પોની પણ હા પોની કહેવાય.
નાની ઘોડી.
હા છે કાઠિયાવાડી, બહુ મોટી ઘોડી પણ છે. અંધેલી લાગે, બાકી અહીંયા આવશે જોઈશે આમ
હા, નાની હોય.
તકલીફ ન થાય એટલે આપણે થોડાક દૂર વહી જઈએ. બાકી તો બહુ શાંત જ છે, કાંઈ વાંધો નથી. આપણે ઘોડાનો શોખ એટલે આપણે જોવા પહોંચી ગયા અહીંયા. નહીં હો કોડે અહીં ન જવાય ભાઈ. દર્શન કરી લઈએ, કેમ કે અત્યારે ટ્રાફિક હતી બહુ એટલે ન થઈ શક્યા, તો અત્યારે કરી લઈએ. તો કે સારી વાર લાગી આપણે પહોંચ્યા આવીને, પણ હવે અત્યારે થોડોક ફ્રી થઈ ગયા, બેઠા હતા. બાકી થોડુંક ઓલું સાફ કરવાનું હતું ત્યાં હતા ઘડી, તો હવે આપણે દર્શન કરાવી લઈએ. અંદર તો તાળું જ રાખે, બહારથી દર્શન કરી લેવાનું. હાર્દિક વહી ગયો તો મોટું ધોવા, હું એમને એમ લોગિંગ કરતો હતો, હાર્દિક આવી ગયો. હવે લગભગ નીકળવાનું થશે, કેમ કે અત્યારે વાગ્યા છે અગિયાર, તો હવે ટૂંક સમયમાં નીકળીએ. હાર્દિક નીકળવું ને કે બેઠા?
બસ હવે નીકળીએ.
બસ હવે નીકળીએ, દોઢ કલાક બેઠા, ફ્રેશ થઈ ગયા હવે.
કલાક દોઢ કલાક બેસી ગયા, મજા આવી ગઈ. હવે આપણે નીકળીએ ધીમે ધીમે.
તો હવે નીકળીએ ધીમે ધીમે. હજી નાડા લઈ લઈએ, નાડા બહારથી લઈ લઈએ અને પછી જઈએ નિરાતે.
હા, નાડા બાર બાર. હાલો તો જય સોનલમાં.